હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજથી શ્રાવણ મહિનાના પર્વની શરૂઆત થઈ ગઈ છે, તમે લોકો જાણો જ છો. તો શ્રાવણ મહિનાના ઉપવાસ માટે આજે હું તમારી સાથે શેર કરીશ ફરારી પુડલા, જે સ્વાદમાં એટલા ટેસ્ટી બનશે કે તમે વારંવાર તેને બનાવવાનું પસંદ કરશો અને તમે ફરારી ઉત્તપમ પણ કહી શકો છો. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ફરારી પુડલાની રેસીપી જોઈ લેશું. ફરારી પુડલા બનાવવા માટે એક કપ આપણે મોરૈયો લીધો છે, એટલે કે સાંબો જે આવે છે તે આપણે એમાં યુઝ કરવાનો છે. અને વન ફોર કપ જેટલા આપણે સાબુદાણા લીધા છે. જો એક કપ તમારે મોરૈયો હોય તો તેની સામે તમારે વન ફોર કપ જ સાબુદાણા લેવાના છે. હવે આ બંને વસ્તુને આપણે મિક્સર જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને તેનો પાવડર બનાવવાનો છે. કરકરો પાવડર આપણે તૈયાર કરવાનો છે. મિક્સરનું એક બાઉલ લઈ લીધું છે આપણે. હવે તેની અંદર એક કપ છે આપણે મોરૈયો લીધો છે અને વન ફોર કપ જેટલા સાબુદાણા લીધા છે. હવે આપણે તેને અધકચરો પાવડર તૈયાર કરી લેશું આપણે. હવે આપણે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે જે તૈયાર કરેલો કરકરો પાવડર છે તે આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો કે આ રીતના તમારે તૈયાર કરવાનો છે. મોરૈયો અને સાંબાનો પાવડર જે આપણે તૈયાર કરેલો છે તેમાં આપણે મસાલા કરી લેશું. એક ચમચી જેટલી આદુની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. તેની સાથે જ આપણે એક મરચું લીધું છે, તેની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે તે આપણે એડ કરી દઈશું. અને એક નાનું મરચુંનું આપણે આ રીતના કટિંગ કરી લીધું છે. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. એક વાટકી આપણે ફ્રેશ લીલા ધાણા લીધા છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂનથી પણ ઓછું મરીનો પાવડર છે તે આપણે એડ કરી દઈશું. અને તેની સાથે જ આપણે એક ચમચી સફેદ તલ છે તે આપણે એડ કરી દઈશું. અને સ્વાદ અનુસાર નિમક છે, ફરારી નિમક મેં યુઝ કર્યું છે આમાં, જે સિંધા નિમક આવે છે તે તે આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર છે તે આપણે એડ કરી દઈશું. અને એક મોટી વાટકી છે આપણે સિંગદાણાનો ભૂકો છે અધકચરો, આ રીતે મેં સિંગદાણાને શેકી લીધા છે અને તેના ફોતરા ઉતારી અને આ રીતના અધકચરો પાવડર તૈયાર કરી લીધો છે તે આપણે એડ કરી દઈશું. અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો કે બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે એક કપ આપણે ખાટું દહીં છે તે એડ કરી દઈશું આપણે અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું પહેલાં, અને પછી જોઈએ તેમ આપણે પાણી એડ કરશું. હવે આપણે એક કપ પાણી લીધું છે, તેમાં આપણે થોડું થોડું એડ કરશું, જેમ જોશે તેમ આપણે નાખતા જશું અને મિક્સ કરતા જશું.
જોઈ શકો છો કે એકદમ આપણે મિક્સ કરી દીધું છે અને એક કપ પાણીનો આમાં આપણે ઇસ્તેમાલ કર્યો છે. હવે ઢાંકીને આપણે પાંચ મિનિટ તેને રેસ્ટ આપી દઈશું. હવે બેટર આપણું રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે બે કાચા બટેટા લીધા છે, મીડિયમ સાઇઝના આપણે બટેટા લીધા છે, તેની ખમણી આપણે કરી લેશું. કોઈ પણ તમારા ઘરમાં ખમણી હોય તેને સેટ કરી લેવાની અને તેમાં આપણે હવે ખમણી લેશું. જોઈ શકો છો કે બટેટાની ખમણી આપણે કરી લીધી છે. હવે આપણે જે બેટર રેસ્ટ કરેલું હતું તેને આપણે લઈ લેશું બાજુમાં. હવે બેટર આપણે લઈ લીધું છે, તેની અંદર જે ખમણેલી બટેટાની ખમણી છે તે આપણે એડ કરી દઈશું. હવે તેને પણ આપણે બેટર સાથે મિક્સ કરી લેશું સરસ રીતે. પાછું તમે મિક્સ કરતા જાઓ ને એમ લાગે કે થોડુંક ઘટ છે તો તમે થોડુંક પાણી આમાં યુઝ કરી શકો છો. અને બટેટાની જગ્યાએ જો ફરાળમાં તમે દૂધી ખાતા હોય તો તમે નાખી શકો છો દૂધી. અમે દૂધી નથી ખાતા એટલે અમે બટેટા યુઝ કરીએ છીએ. આ રીતના આપણે મિક્સ કરી લીધું છે અને આ રીતના તમારું બેટર હોવું જોઈએ, એકદમ પતલું પણ નહીં અને બહુ એકદમ જાડું પણ નહીં. આ રીતના આપણે બેટરને રાખવાનું છે. તો ચાલો આપણે હવે નાસ્તો બનાવવાનું શરૂ કરી દઈએ. હવે આપણે પુડલા બનાવવા માટે ગેસ ચાલુ કરી અને નોનસ્ટિક તવો આપણે ગરમ કરવા રાખી દીધો છે. તેમાં એક ચમચી આપણે આ રીતે તેલ લગાડી દઈશું. ઉપવાસમાં તમે તેલની જગ્યાએ ઘી પણ નાખી શકો છો, કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો. ઓછા તેલમાં કે ઘીમાં આ નાસ્તો તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે થોડાક તલ આ રીતના સ્પ્રિંકલ કરી લેશું, જેથી કરીને નાસ્તો દેખાવામાં પણ એકદમ સરસ લાગે. તલ આપણા સતરાઈ ગયા છે. હવે આ રીતના આપણે બેટરને એડ કરી દઈશું. તમારે જેવું જાડું કે પતલા તમારે પુડલા રાખવા હોય તે પ્રમાણે તમે નાખી શકો છો. આ રીતના હું મીડિયમ થિકનેસવાળા બનાવું છું. જોઈ શકો છો કે બેટરને આપણે એડ કરી દીધું છે. હવે આપણે તેને પલટાવવાની ઉતાવળ નહીં કરી. એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલર આવે પછી આપણે તેને હળવે હાથેથી પલટાવશું. જો તમે તમે પહેલાં પલટાવી લેશો તો તે તૂટી જશે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ નાસ્તાને તમે પુડલા કે ઉત્તપમ કોઈ પણ નામ આપી શકો છો, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થશે. જોઈ શકો છો કે એક સાઈડથી કલર ચેન્જ થઈ ગયો છે અને ત્રણથી ચાર મિનિટ જેવો સમય પણ થઈ ગયો છે. હવે આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું, જેથી કરીને તે તૂટે નહીં. જોઈ શકો છો કે એક સાઈડથી કેવો સરસ કલર આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર. હવે બીજી બાજુએ પણ આપણે તેને પલટાવશું નહીં, ત્રણથી ચાર મિનિટ રહેવા દેશું, જેથી કરીને તે અંદર સુધી સરસ રીતે સતરાઈ જાય. જોઈ શકો છો કે બીજી બાજુએ પણ ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે હળવે હાથેથી પલટાવી લેશું. જોઈ શકો છો કે બીજી બાજુએ પણ આપણો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને પરફેક્ટ પુડલા આપણા બની ગયા છે. હવે આપણે ગરમા ગરમ પુડલાને એક પ્લેટમાં સર્વ કરી લેશું.
એકદમ ગરમા ગરમ આપણા ફરારી પુડલા તૈયાર છે, સાથે દહીંની ફરારી ચટણી સાથે. આ ચટણી તમારે શીખવી હોય તો મેં ઓલરેડી મારી ચેનલ ઉપર મૂકેલી છે, તો પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દઈશ. તો કેવા લાગ્યા તમને આ નવી રીતથી ફરારી પુડલા? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ નવી રીતથી ફરારી પુડલા કેવા લાગ્યા. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.